નમસ્કાર મિત્રો, ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો અને કેટલું નુકસાન થયું તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને એક મોટી આગાહી કરી છે. તેમનું કહેવું છે કે રાજ્યમાં 4થી 10 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડશે. હાલ ગુજરાતમાં વરસાદની કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ 3 સપ્ટેમ્બરની આસપાસ વરસાદની એક મોટી સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને પૂર આવવાની શક્યતાઓ પણ રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવે તેવી શક્યતાઓ છે. આશના વાવાઝોડું ઓમાન તરફ આગળ જતાં ગુજરાતને રાહત મળી છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એક બાદ એક વરસાદી સિસ્ટમ બનશે, જેને કારણે ગુજરાતમાં ફરીથી સારો વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધુ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વડોદરા, પાદરા, બોડેલી, ભરૂચ, જંબુસર, પંચમહાલ, દાહોદ, લીમખેડામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. 10 સપ્ટેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં પ્રેશરના કારણે ભારે વરસાદ પડશે. 23 સપ્ટેમ્બર પછી ભારે વરસાદી ઝાપટા આવશે અને ગણેશ ચતુર્થીથી ભાદરવી પૂનમ સુધી અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા રહેશે. ભારતીય હવામાન વિભાગની આગાહી અનુસાર આ અઠવાડિયા દરમિયાન પશ્ચિમ અને મધ્ય ભારતમાં હળવા કે મધ્યમ વરસાદની શક્યતા રહેશે. 1 અને 2 સપ્ટેમ્બરે વિદર્ભ, 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બરે છત્તીસગઢ, 2 સપ્ટેમ્બરે પૂર્વ મધ્યપ્રદેશ, 2થી 4 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત પ્રદેશ, 3 સપ્ટેમ્બરે પશ્ચિમ મધ્યપ્રદેશ અને 3થી 5 સપ્ટેમ્બરે મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, જો નુકસાનની વાત કરવામાં આવે તો ગુજરાતમાં વરસાદી આફતે અનેક જગ્યાએ વિનાશ વેર્યો છે. જામનગરમાં અત્યાર સુધીમાં 514 જેટલા પશુ મૃત્યુ પામ્યા છે. જૂનાગઢમાં પશુપાલનની વિભાગની 11 ટીમ દ્વારા વરસાદથી અસરગ્રસ્ત 100થી વધારે ગામોની મુલાકાત લઈ 1755 પશુઓને જરૂરી દવા આપી સારવાર કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, આગળ જો વાત કરવામાં આવે તો ઓગસ્ટમાં ગુજરાતમાં સારા વરસાદ બાદ હવે સપ્ટેમ્બરમાં ગુજરાતમાં હવામાન કેવું રહેશે તે વિશે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કેટલીક આગાહી કરી છે.
અંબાલાલ પટેલના અનુમાન મુજબ સપ્ટેમ્બરમાં મેઘરાજા ફરીથી તોફાની બેટિંગ કરશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સપ્ટેમ્બરમાં ગુજરાતમાં સારા વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. 3 સપ્ટેમ્બરથી 10 સપ્ટેમ્બર સુધી વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. સપ્ટેમ્બરના બીજા અઠવાડિયામાં પૂર આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલના કહેવા મુજબ બંગાળની ખાડીમાં લો પ્રેશરને લીધે રાજ્યને ફરીથી મેઘરાજા ધમરોળશે. આભાર મિત્રો, દરરોજના આવા જ તાજા વરસાદના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો તથા તમારા મિત્રો સાથે શેર પણ જરૂર કરી દેજો.